નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકારના operation shield અંતર્ગત bhavnagar ખાતે ડ્રોન હુમલાની ઘટનાનું નિદર્શન કરવામાં આવ્યું હતું. ભારતના સરહદી રાજ્યોમાં યુદ્ધ સહિતની સ્થિતિમાં નાગરિક સંરક્ષણ અને બચાવ કામગીરી અંગે તંત્ર અને લોકોને જાગૃત કરવા માટે operation shield અંતર્ગત mockdrill નું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagar ની central salt સંસ્થા ઉપર ડ્રોન હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટનાનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર, ફાયર વિભાગ સહિતના વિભાગના અધિકારીઓ તથા કર્મચારીઓ બચાવ અને રાહત કાર્ય માટેના સાધનો સાથે દોડી ગયા હતા અને હુમલામાં ઈજાગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર મળે તે માટેની કામગીરી કરી હતી. ડ્રોન હુમલાની ઘટનાનું નિદર્શન ઉપરાંત શહેરના સિદસર વિસ્તારમાં અડધો કલાક માટે અંધારપટ કરવામાં આવ્યો હતો.